એ કે હું મારી પાસે કાંઈ હતું નહીં, તમે કાંઈ કહો ને કે મને બીડી કોઈ બાકી કે પૈસાથી ન હોય ને એટલે આપતું નહોતું. પછી એ કે મેં બાપાને એવી રીતે સમજ્યા કે તમે જો કોકના દેણા ભરતા હો તો મારે તો ક્યાં તમારી પાસે દેણું ભરવું, મને તો કાંઈક આમ સમાજમાં હાલું એવો તો કરો એમ.
પછી બાપાએ હાથ ઝાલીને એને ઊભા કર્યા, મરી ગયા હતા એને હજીવન કર્યા અને એનું મોઢું ધોઈને એને બેઠા કરીને પૂછ્યું તો કે નહીં, તું તારે શરીફળ આવવા દે, તારી માનતા સફળ થઈ જાય, હું બેઠો છું.
સજીવન કર્યા.
એને શરીફળનો ઘા કર્યો.
જય માતાજી, બાપા સીતારામ. હું છું ધવલ અને તમારા બધા મિત્રોનું સ્વાગત છે મારી YouTube channel Dhaval Agravat Vlogs પર. મિત્રો, આજે અમે આવ્યા છીએ રાજકોટ જિલ્લાના જસદણ તાલુકાના કમળાપુર ગામે મનુબાપુના બેન હીરાબાના ઘરે. અને આજના વિડીયોમાં આપણે હીરાબા પાસેથી બજરંગદાસ બાપાના જીવન વિશે જે ઘણી બધી અજાણી વાતો છે એ આપણે જાણવાની છે. તો આજનો અમારો આ વિડીયો પૂરેપૂરો જોજો. સીતારામ હીરાબા.
સીતારામ ધવલભાઈ.
હીરાબા, તમે બજરંગદાસ બાપાના જીવન વિશે પહેલા ઘણી બધી માહિતી આપેલી છે અને એ આપણા વિડીયો બધાને ગમાય છે. તો અત્યારે બાપાની તિથિ આવી રહી છે, તો થોડીક બાપાના જીવન વિશે વાત કરો આજ તમે.
જો ધવલભાઈ કહું ને તો બાપાની કેટલી દયા તમે જુઓ. ગુરુ પૂનમ હોય તો એટલું પુષ્કળ માણસો હોય, રથયાત્રા કાઢે, લાખો માણા હોય. બગદાણામાં કોઈ દી કાંઈ બનાવ બન્યો નથી. તે પછી જો અત્યારે આ પોહ મહિનાની પૂનમ આવે, માણસો પૂનમ ભરવા જાય, છ સુધી માણસો ઘરના કામ મેલીને સેવા માટે લાખો માણસો રે. કેટલી બાપાની દયા હશે, કેટલો બાપાના ભક્તોને બાપા ઉપર એમ કે હશે માયા કે ના બાપો અમારા કામ કરે છે. લાખો માણા ઘરનું કામ છોડી અને બગદાણા 5-5 દિવસ રહેશે. અને તે પછી જો જીવતા હતા બાપા તો એ એટલું બધું હતું. અત્યારે મરી ગયા માણા નથી કહેતા કે લાખ હાથી જીવે તો લાખનો ને મરે તો 2 લાખનો. એની ઘોડે બાપા જીવતા તો લાખના, અત્યારે 2 લાખના. અત્યારે એટલું પબ્લિક જાય છે. એ વખતે બાપા જીવતા હતા તો એક ભાઈ પાલીતાણાના હતા, એને પોલીસની નોકરી આવવાની હતી. એને કીધું જો મારે નોકરી આવી જાય તો હું બાપાને શરીફળ વધેરીશ માથે. એને કઈ ખબર નહોતી કે આ તો માણસની મૂર્તિ છે ને બાપો હીરલો છે. એને એમ કે આરસની મૂર્તિ હશે.
હશે.
એને નોકરી મળી ગઈ, ખબર પડી બગદાણા આવ્યા, બાપાને જોયા એટલે એનું મન માંડ્યું અકું ડકું થવા. બાપા સમજી ગયા કે ભાઈ તારી માનતા પૂરી કરી, મેં તારું કામ કર્યું છે. બાપા મારી ભૂલ થઈ ગઈ, મારે શરીફળ વધેરવાનું, પણ તમે તો મૂર્તિ સૌ ગોટી, મારે કેમ શરીફળ વધેરવું, હું તો આરસની માનતો હતી. કે નહીં, તું તારે શરીફળ આવવા દે, તારી માનતા સફળ થઈ જાય, હું બેઠો છું. એને શરીફળનો ઘા કર્યો.
એક વેતથી શેટું કપાતી રહ્યું, શરીફળ હાથે વધેરાઈ ગયું, બાપાના પગમાં પડી ગયો, એને ધન ધન માન્યા.
વધેરાઈ ગયું.
એવા બાપાએ કેટલા પડસા પૂર્યા તમે જુઓ. બગદાણામાં અત્યારે હાલમાં લાખો માણા માનતા, 14 14 15 15 વર્ષથી માણસો જાય છે.
હમ હમ
મારી જેઠની દીકરી 14 વર્ષથી રાજકોટથી બગદાણા પૂનમ ભરવા જાય છે. મારો દીકરો જાય છે 12-13 વર્ષથી.
હા હા
મારા જેઠનો દીકરો 12-13 વર્ષથી પૂનમ. એ કેટલી બાપાની શ્રદ્ધા છે બધાયને, એટલે બધા પૂનમ ભરવા જાય છે.
હા,
પછી બીજો દાખલો, ભડકેના ગામમાં કુંભાર પગર રહેતા હતા. એને ગરીબ સ્થિતિ હતી અને દીકરીને પ્રસંગ કરવાના હતા. તે બજારમાં બે માણા વડસર કરતા હતા, માપે લેજો, આપણા ઘર પ્રમાણે ખરીદી કરજો. તો બેને કીધું કે દીકરીને જોઈએ તો દેવું પડે. એટલે બાપા નીકળ્યા. બાપાએ કીધું બોલો હું બટા વડસર કરો છો? તેને કીધું બાપા તમને સંતોને અમારા સંસારમાં ખબર ન હોય, અમારે દીકરીને કરિયાવર કરવા છે. બાઈ માણા આમ કે છે ને હું એમ કહું છું ગરીબ છે. તો બાપાએ કીધું હાલો મારી હારે પાલીતાણે બજારમાં, મારે દુકાને નામું હાલે છે, તમારે જોઈએ એટલો દીકરીને કરિયાવર વરી લ્યો. પછી બે માણા બાપા ગયા. બાપાએ દુકાન વાળાને કીધું આને કરિયાવર જેટલો દીકરીને તમામ જોઈએ એટલો દે, હું હમણે આવી અને તારું દેણું ભરી જાઉં છું. એ કરિયાવર બાંધીને ગયા.
ભરી જાય.
બાપા જઈને દુકાન વાળાને નામું ભરી આવ્યા. પણ ઓલા માણસોને ખબર નથી, દુકાન વાળાને ખબર હતી આ તો બગદાણાના સંત છે, એટલે એને તો ખબર પડી ગઈ.
હમ
એ બધો કરિયાવરનું ભર્યું. પછી બાપા એવા પડસા દેવા માંડ્યા અને પછી બાપા દેવ થયા. એટલે માણાએ કીધું આથી જીવે તે લાખનો મરે તે 2 લાખનો. આ બાપાને તમે પડસા જોવો, અત્યારે બધાય ધામ કરતા તમે બગદાણા જોવો, ગમે એટલું પબ્લિક આવે, નાવા ધોવા, રૂમનું, જમવાનું, ક્યાંય પાંચિયાનું ભાડું હા અગવડતા નહીં, ક્યાંય રૂપિયો નહીં નાખવાનો, એટલી બાપાની દયા છે.
અગવડતા નહીં ને કાંઈ નહીં કોઈને. હમ હમ દયા છે. હીરાબા, એ સિવાય કોઈ બાપાના બીજા પ્રસંગ વિશે ખબર હોય તો?
હા, એક વાત છે ઔરંગાબાદની.
હમ
ઔરંગાબાદમાં એક પરિવાર હતો. તેને તો ત્રણ ત્રણ માળના મકાન હોય, પાંચ પાંચ માળના.
હમ
પાંચ માળે દીકરો પતંગ ઉડાડતો હતો. એમાંથી દીકરાને પતંગમાં ધ્યાન ન નીચે પડી ગયો. પાંચ માળે આવતો ફરતા દુકાનો વાળા પબ્લિક બધી બજારમાંથી જોવા મળ્યા, એ દીકરો પીડ્યો પીડ્યો.
પડ્યો
પણ બાપાએ દીકરાને ઝીલી લીધો અને એના ઘરના બધા બીજા ત્રીજા માળે આવ્યા ને ત્યાં દીકરો ઊભો હતો. એને કીધું આ શું ચમત્કાર? તા કે શું ખબર, મને કે એક સાધુ એ કે ઝીલી લીધો છે.
ત્યારે બાપાને હાજર નહોતા.
આ બાપા હાજર નહોતા. પછી એમ કરતા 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 એને એના ફરતા ગામમાં બધે આશ્રમ જોયા, મંદિર જોયા. એમ કરતા કરતા બગદાણા આવ્યા. બગદાણા આવીને દીકરાને પૂછ્યું કે બટા બોલ, આ હતા? કે હા, આ બાબાજીએ મને ઝીલી લીધો, હું પડ્યો ને તો આ બાબાજીએ મને ઝીલી લીધો અને આમ ઊભો રાખી અને બાપા વૈયા ગયા.
હમ
પછી ક્યાં ગયા એ મને કાંઈ ખબર નથી. તેદુના ઈ પરિવાર બગદાણા આજની તારીખ સુધીમાં આવે છે. બીજી વાત છે, અમારે લાખણકા બાપાની પરસા, લાખણકાની દીકરી કાનપર સાસરે, એના ઘરવાળાનું નામ ગોવિંદ ભગત. એ દર વખતે બગદાણા પૂનમે જાય, અમથા જાય, બાપાની સેવા કરે, દર્શન કરે.
હમ હમ
પણ એને કપા વાવ્યો, દેણું થઈ ગયું ને એ પૂનમે ન જવાનું. એટલે બાપાને એમ થયું કે આ ગોવિંદ કેમ ન આવ્યો?
હમ હમ
એટલે બાપાને ન્યા બગદાણા ખબર પડી ગઈ, આ ઘરના ન ખબર પડી કે દવા પીધી છે. બાપા ન્યાથી આવ્યા કાનપરમાં અને ઘરે ગયા. એને કીધું, શાંતુબેન ભગત ક્યાં ગોવિંદ? તો કે બાપુ વાડીએ. તો કે વાડીએ જ છે, પણ બટા આપણું ઊંધું વળી ગયું છે. કે કાં બાપુ? કે એને દવા પીધી. ન્યા ગયા બધા વાડીએ. બાપુએ જોયું ગોવિંદ ભગત દવા પીને પીડ્યા હતા. બાપાએ 3 વખત હાથ કર્યો, ઊભો થા ગોવિંદ, ઊભો થા. ન થયા. પછી બાપાએ હાથ ઝાલીને એને ઊભા કર્યા. મરી ગયા હતા એને હજીવન કર્યા અને એનું મોઢું ધોઈને એને બેઠા કરીને પૂછ્યું, બોલ ગોવિંદ, આતાર કરવાનું કારણ હું?
સજીવન કર્યા.
તો કે બાપુ મારી માથે દેણું થઈ ગયું હતું, એટલે કઈ ભેગું થાય એવું નહોતું, મેં આ પગલું ભર્યું.
નહોતું.
તો કે બટા આવું પગલું ન ભરાય, હું બગદાણામાં કેવા બજરંગદાસ બેઠો છું, તમારે મને ખાલી સમરવો પડે. એમ કરીને બાપાએ કીધું, તારે કાલ સવારે જેટલા લેણાવાળાને બધા હાથ કરીએ, 10 વાગે હું આવીશ. 10 વાગે બીજે દી બાપા આવ્યા અને બધાને બોલાવ્યા અને બાપાએ પૈસા શરૂ કર્યા દેવાના દેણાના.
હમ
તે કોઈ મારી જેવા તમારે જેવા ખોટું કરવા માંડ્યા કે આ બાવલીઓ દેશે તો આપણે લઈ લેવી, લાલચ થઈ.
લાલચ જાગી.
તે કોઈના 5 હતા એને 7 કીધા, 7 હતા એને 10 કીધા, પણ બાપા ગણીને દે હાથે હાથ, એના 5 હોય એટલે એના હાથમાં જાય, 5 જ થઈ જાય. તે જે દેણું લીધું ને એ વ્યક્તિને એમ થઈ ગયું કે ના ના, આ કોઈ બાવાજી નથી, આ તો મોટા સંત છે.
હમ હમ
એટલે પછી અમારા વલભીપુર તાલુકામાં એમ થઈ ગયું કે ના ના, આપણને ખબર છે કે બગદાણા બજરંગદાસ બાપા છે, પણ આટલો બધો હીરલો છે એ કોઈને ખબર નહોતી.
ખબર નહોતી.
પછી બાપા સંત તરીકે માંડ્યું ઓળખવા અને પબ્લિકને એમ થઈ ગયું કે નહીં, હવે બગદાણા જાયા જેવું છે, આ માણસો મરી ગયા એને હજીવન કરીને બાપા દેણા ભરે છે, તો આપણે તો મનુષ્ય રૂબરૂ બગદાણા પુણ્ય ભરવાનું ચાલુ કરવી જાવી તો આપણો બેડો પાર થઈ જાય. મહાસંત છે.
તો મિત્રો, હવે આપણી સાથે છે હીરાબાના દીકરા અજયભાઈ. હવે આપણે એમની પાસેથી બાપાના જીવન વિશે જાણીએ. સીતારામ.
સીતારામ સીતારામ. ધવલભાઈ.
થોડીક તમે વાત કરો બાપા વિશે.
હા, હું કાલની જ વાત કરું.
હા હા
હું આજે સવારે સુરતથી ઉતર્યો છું બસમાં.
હા
કાલ ત્યાં કામરેજની પાસે મારી બેન રહેશે, કામરેજથી અંદર મારા બે બહેનો ત્યાં રહેશે.
હા
એટલે હું ત્યાં હતો તે કાલે અમારે આવવું હતું બસમાં બેહવા. તે ત્યાં મામાદેવ ચોક કહેવાય, તે ત્યાં ભરવાડ છે. અને મેં એને ગામ પૂછ્યું પછી, એટલે એણે વેળાવદર કીધું.
હમ
એ કે હું મારી પાસે કાંઈ હતું નહીં, તમે કાંઈ કહો ને કે મને બીડી કોઈ બાકી કે પૈસાથી ન હોય ને એટલે આપતું નહોતું.
પછી કે મેં બાપાને એવી રીતે સમજ્યા કે તમે જો કોકના દેણા ભરતા હો તો મારે તો ક્યાં તમારી પાસે દેણું ભરાવું, મને તો કાંઈક આમ સમાજમાં હાલું એવો તો કરો એમ.
દેણું ભરો,
પછી હા કાંઈક દિયા કરો એમ.
કંઈક દયા કરો.
પછી કે અત્યારે મારે એવું છે કે દર પૂનમે હું બુંદી, ગાંઠિયા, ખમણ અને છોકરાઓને જમાડું છું. કોઈની પાસે કોઈ દેતો ભલે ન દેતો, કોઈની આશા રાખતો નથી.
હમ
અને દર ગુરુ પૂનમ હોય ત્યારે 2000 માણસોથી ઉપર મારે રસોડું હોય મારા પોતાના ખર્ચે. અને એ કે મને અત્યારે ધંધો હાઈ ક્લાસ બાપાએ જાહો જલેલી, મને કાંઈ ઘટે ને એવું મને લાગતું જ નથી કે હવે મારી પાસે ઘટે.
હમ
અને મને યાદ આવે ધવલભાઈ કે મારે બાપા યાદ આવે ને એટલે હું ઈસી મિનિટે ગમે એવો કામ હોય ગમે એવું એમ, એટલે તરત તાળું મારીને તરત બગદાણા ગાડી બોલાવી.
હમ હમ
હા, પછી ટાઈમ નહીં કે અત્યારે સાંજના 6 વાગ્યા છે કે બપોરના 3 વાગ્યા છે કે રાતના 12 વાગ્યા છે.
હાંજ પડી કે હા એમ.
અમે રાતે મિત્રો બેઠા હોય અને કોક કે ભાઈ બગદાણા આમ, એટલે તરત ગાડી બોલાવી નીકળી જવાનું. લ્યો કાલની મને તો એને વાત કરી.
હમ હમ
લ્યો આટલી બધી એને શ્રદ્ધા કેટલી એમ.
હમ
એ કે મને એમ થયું બાપા કે ભાઈ તમે આવું આવું કર્યું તો ભાઈ મને મારી પરિસ્થિતિ સામું તો તમે જોવો એમ.
એને બાપા ઉપર એટલી શ્રદ્ધા હતી અને હમે બાપા એની ઉપર એટલી દયા કરી, દયા કરી અને ઘટતું નથી.
હા, એને હા દયા કરી, હા કૃપા કરી. કે મારે અત્યારે કાંઈ ઘટતું નથી.
અને હાલમાં એટલી બાપાની દયા છે કે આજે સમાજમાં 5 માણસને પૂછીને કામ કરે.
હા દયા છે. હા પૂછીને હા એનું એમાં હાલે.